આજ રોજ સેન્ટ જેવિયર સ્કૂલ નલિયામાં વાર્ષિક રમતોત્સવ યોજવામાં આવ્યો શાળાના બધા જ બાળકોએ અલગ અલગ રમતગમતમાં ભાગ લીધો હતો આજના સ્પોર્ટ ડેની શરૂઆત પ્રાર્થના તથા પરેડ સાથે થઈ હતી ત્યારબાદ મશાલ જલાવી શાળાના બોયઝ દ્વારા શપથવિધિ કરવામાં આવી હતી કેજીના નાના બાળકો દ્વારા રમતની શરૂઆત બાદ પચાસ મીટર સો મીટર બસો મીટર શોર્ટપુટ ડિસ્ક થ્રો સ્કીપિંગ લેમન સ્પૂન પોટેટો રેસ સ્લો સાયકલિંગ જેવી અન્ય સ્પર્ધાઓ યોજવામાં આવી હતી એક બે ત્રણ નંબરમાં વિજેતા થયેલા બાળકોને મેડલ તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા બાળકોમાં એકતા તથા ખેલ દિલ્હીની ભાવના કેળવાય તે માટે આજના દિવસની ઉજવણી કરવામાં આવી હતી આભાર વિધિ બાદ નેશનલ એન્થમ ગાયને કાર્યક્રમને પૂર્ણ કરાયો હતો મારું નામ ધ્રુવ મીઠાણી સ્કૂલનો વિદ્યાર્થી આજ રોજ અમારી શાળા સેન્જીયર સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવનો ઉજવવામાં આવ્યો હતો અમારી શાળાના બધા બાળકોએ વાર્ષિક રમતોત્સવમાં ભાગ લીધો હતો ઘણી બધી રમતો પણ હતી બધા છોકરાઓએ રમતોમાં ભાગ લીધો છે ને પ્રોગ્રામની શરૂઆત પરેડ તથા પ્રેરથી ચાલુ થઈ હતી અમારા ચીફ ગેસ્ટ સર જોસ ફ્રેન્ડ એ પણ અમારા સાથે જોડાયેલા હતા અને પરેડથી અમારી અંતે અમારા ફાધર પ્રિન્સિપલ જેસન જોસેફે આભાર વિધિ કરી હતી થેન્ક યુ જય આજે સેન્સેવી સ્કૂલ નલિયા તરફથી સ્પોર્ટ્સ ડેનું ઉજવણી મનાવી છે અને ચીફ ગસ્ટ તરીકે સ્કૂલમાં બાન્ડ શીખવા માટે આવેલા મિસ્ટર જોસ વર્ગીસ હતા અને પહેલાં એ સ્પોર્ટ્સનું હોત લીધા અને પછી પરેડ હતા અને પરેડ કે બાદ એને દીપ જળગાયા એના પછી પ્રોગ્રામ હતા અને સદાસ્ એ જોઈ એ પરેડનો માર્ક પણ મૂકવામાં અને પછી અલગ અલગ પ્રોગ્રામના કોમ્પિટિશન હતા એમાં સ્કૂલ રાઇઝ પોઈઝ એ બધું છોટા બાળકો માટે અને બધા બાળકો માટે બાળ શોર્ટપુટ એ અલગ અલગ પ્રકારનો પ્રોગ્રામ હતા അനെ എമാം ഫസ്റ്റ് അനെ സെക്കൻഡ് മലയില അനെ തേർഡ് ഫസ്റ്റ് സെക്കൻഡ് തേർഡ് മലയിലെ അനെ ഗോൾഡ് മെഡൽ സിൽവർ മെഡൽ അനെ ബ്രോൺസ് മെഡൽ ഏ വിധിത്തെ അനെ സർട്ടിഫിക്കറ്റോ അപ്പാമായി അനെ ഗണാപത മാളവോ സ്പോർട്സ് എമാം ഭാഗലീത അനെ ആനന്ദ് ആയു സ്റ്റോറി രമേഷ് ഭായ് ഭാനുശാലി നല്ല അബ്ഡാസ കച്ച് ജി ടി വി ന്യൂസ്